હેલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું ખીર ને બટેટાનું શાક ને બે પડી રોટલી એની રેસીપી શેર કરવા માગું છું. તો એના માટે આપણે જોઈશે એક વાટકી ચોખા અને આ બટેટા શાક કરવા માટે. તો હવે આપણે એક કઢાઈમાં પાણી મેં 2 ગ્લાસ નાખ્યું છે. હવે એમાં આ જે ચોખા છે એ મેં 2થી 3 પાણીમાં ધોઈને પલાળી રાખ્યા હતા. એને આવી રીતે હાથેથી મસળી, જો આ રીતે મસળવાના, પછી એમાંથી વધારાનું પાણી કાઢી, એ વધારાનું પાણી કાઢી નાખવાનું. હવે તેને આ જે પાણી છે એમાં ઓરી દેવાના. હવે ચમચાથી હલાવી અને એ ચોખાને ચડવા દેવાના. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ પડ માટે. તો એમાં મેં 2 ચમચી જેટલું તેલ નાખ્યું છે મોણ માટે. અને હવે એમાં પાણી નાખીને લોટ બાંધી લેવાનો. તો લોટ બાંધીને તૈયાર છે. હવે એમાં થાળી ઢાંકીને રાખી દેવાનું 5-10 મિનિટ માટે. ત્યાં સુધીમાં જો આપણા જે ચોખા છે એ ચડી ગયા છે અને ઓલું જે પાણી હતું એ એમાં બળી ગયું છે. તો હવે આપણે એમાં દૂધ નાખવાનું. પછી એને હલાવી, પહેલાં પછી ખાંડ નાખવાની ને પછી એને ઉકળવા દેવાનું. તો જો આપણે ખીર ઉકળી ગઈ છે. હવે એને આ ચમચાથી આવી રીતે હલાવવાનું 10થી 15 મિનિટ સુધી, એટલે ઘાટું થઈ જાય. ખીર આપણી ઘાટી થઈ જશે સરસ. 10થી 15 મિનિટ. અને અંદર નીચે આપણે દાજ ન પડે એની ધ્યાન રાખવાનું, નીચે દાજી ન જાય એટલા માટે એને હલાવવાનું. હવે એમાં ડ્રાયફ્રૂટ્સ નાખવાના. તમે તમારી રીતે થોડા ઝાઝા કરી શકો. હવે મેં જાયફળનો ભૂકો નાખ્યો છે, એટલે એલચીનો ભૂકો સોરી, અને હવે જાયફળ ક્રશ કરીને નાખ્યું છે. હવે એને હલાવી લેવાનું.
જો આપણી ખીર ઘાટી થઈ ગઈ છે સરસ, તો ખીર પણ રેડી છે. અને હવે એ કુકરમાં આપણે શાક કરી લઈએ. તો એના માટે મેં 4થી 5 મોટી ચમચી તેલ લીધું છે. હવે રાઈ જીરું, હિંગ, પછી લીમડો ને હવે જે આ ટમેટાં ને એની સાથે મેં લસણવાળી ચટણી અડધી ચમચી એ નાખવાની. પછી એને મિક્સ કરી દેવાનું. આવી રીતે ચટણી અંદર મિક્સ થઈ જાય લસણવાળી. પછી આ જે બટેટા છે એને મેં 2થી 3 પાણીમાં ધોઈ નાખ્યા હતા, એટલે કે એનો જે ક્ષાર હોય એ નીકળી જાય. પછી એને વઘારી નાખવાના. મેં મીડિયમ સાઇઝના કટિંગ કરી લીધા હતા. હવે એને મિક્સ કરી હળદર નાખવાની, ધાણા જીરું પાવડર, ચટણી, તમે તીખું ખાતા હોય તો તમારી રીતે નાખવાની ચટણી. પછી નમક સ્વાદ અનુસાર, જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે, અને વધારે spicy ખાતા હોય તો ગરમ મસાલો પણ નાખી શકાય. હવે આવી રીતે હલાવી ને તેલ છૂટું પડે, જો તો આપણે તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં ચમચો ધોવાય એટલું જ થોડુંક જ પાણી નાખવાનું. પછી એને હલાવવાનું. પછી ઢાંકણ ઢાંકી અને 2થી 3 સીટી થવા દેવાની ધીમી આંચે. તો આપણો આ લોટ બાંધીને પણ તૈયાર છે સરસ, મતલબ મેં ઢાંકી દીધો હતો એટલે એ પણ સરસ સોફ્ટ થઈ ગયો છે. હવે એમાં તેલ નાખી અને એને ફરી પાછું મસળી લેવાનો. હવે આવી રીતે મસળીને પછી એના લુવા તૈયાર કરવાના છે. તો આવી રીતે લુવા કરવાના.
તો આપણા લુવા તૈયાર છે. હવે એનું આપણે પડ વણીએ. જે બે પડી એ એક લુવામાંથી બે લુવા કરવાના. પછી આવી રીતે એને એક પછી એક વણવાનું, નાનું નાનું પૂરી જેવું વણી બંનેને. પછી એમાં તેલ લગાવવાનું. તમે તેલ અથવા ઘી કંઈ પણ લગાવી શકો. મેં અહીંયા તેલ લગાવ્યું છે. હવે જે થોડોક કોરો લોટ માથે સ્પ્રિંકલ કરવાનો, છાંટવાનો. હવે બંનેને ભેગા કરી હાથેથી પહેલાં ડીપ કરવાનો એમાં. હવે હાથેથી પ્રેસ કરી આવી રીતે ધીરે ધીરે હવે એને વણી લેવાનું. વચ્ચે લોટ છાંટવાનો થોડોક. હવે એને આવી રીતે વણી હવે એને શેકી લઈએ. આવી રીતે કોઈ પણ કાપડથી એને શેકી લેવાનું. જો પડ છૂટા પડવા માંડ્યા છે બંને. તો આપણું પડ ચોળવાઈ ગયું છે. હવે એને જો આવી રીતે ધીરે ધીરે છૂટા પાડવાના બંનેને. તો બંને પડ થઈ ગયા છે. હવે એમાં ઘી લગાવી દેવાનું. તો ઘી પણ લગાવાઈ ગયું છે અને પડ જુઓ તૈયાર છે. અને હવે શાક જોઈ લઈએ. તો આપણું બટેટાનું શાક પણ તૈયાર છે.
અને આપણી થાળી પણ તૈયાર છે. તો આ વીડિયો કેવો લાગ્યો એને લાઈક કરજો, સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. Thank you for watching. Bye.